અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના રફાળા ગામે શ્રેષ્ઠ નાગરિક સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રફાળા ગામના યુવાન યોગેશભાઈ કાનજીભાઈ ગજેરા, જેમણે બળદ આશ્રમ શરૂ કરેલ છે, જે ખેડૂત ખેતીમાં ઉપયોગ કરેલ વૃદ્ધ બળદો રખડતા જોવા મળે છે, તેમને તેમના આશ્રમે લઈ જાય છે અને સારવાર કરી સાચવે છે. જે મુદ્દાને ધ્યાનમાં લઈ વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરા દ્વારા આ યુવાનોને એક નવી દિશા મળે અને પ્રેરણા મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ કિરીટ જીવાણી.
એટલે હું તો આમ પોઈન્ટ વાઇઝ જવાનું છું, ભાષણ નથી કરવાનું. આજનું તમે કાર્ડ વાંચ્યું તો શ્રેષ્ઠ નાગરિક સન્માન છે આ. શ્રેષ્ઠ નાગરિક બનવા માટે યોગેશભાઈ એની પાત્રતા કેળવી છે, એટલે આપણે આજે બધા ભેગા થયા છે અને એને પ્રોત્સાહિત કરીએ છીએ. યોગેશે બહુ સરસ વાત કરી.